નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો જીઓનો ધડાકો, આખું વર્ષ દરરોજ 2 જીબી ડેટા અનલિમિટેડ કોલિંગ સહિત મળશે મફતમાં આ સુવિધા. ટેલિકોમ કંપની રિલાયન્સ જીઓ ઓછી કિંમતમાં શાનદાર રિચાર્જ પ્લાન રજૂ કરવા માટે જાણીતું છે. જો તમે માસિક પ્લાન લો છો તો તમે મહિનામાં 28થી 30 દિવસ સુધીની વેલિડિટી મળે છે. એવામાં તમારે એક વર્ષમાં લગભગ 13 વાર રિચાર્જ કરાવવું પડે છે. આ પ્લાન યુઝર્સને એક આખા વર્ષ એટલે કે લગભગ 365 દિવસની વેલિડિટી મળે છે. આ પ્લાન દરરોજ 2 જીબી ડેટા મળે છે. આ રીતે યુઝર્સને એક વર્ષમાં લગભગ 730 જીબી ડેટા ઓફર કરવામાં આવે છે. ડેટા લિમિટ પછી ઇન્ટરનેટની સ્પીડ ઘટીને 64 કેબીપીએસ થઈ જાય છે. આ પ્લાન ડેટાની સાથે અનલિમિટેડ કોલિંગની સુવિધા પણ ઉપલબ્ધ છે. ઉપરાંત દરરોજ 100 એસએમએસ આપવામાં આવે છે. આ પ્લાનમાં Jio TV, Jio cinema, Jio security, Jio એપના ફ્રી સબસ્ક્રિપ્શન સાથે આપવામાં આવે છે. આ પ્લાનના રૂપિયા 3227 રૂપિયા ચૂકવવાના હોય છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સ માટે હવે આરટીઓ જવાની જરૂર નથી, ઓનલાઈન કરી શકો છો એપ્લાય. કેન્દ્રના સડક પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રાલય તરફથી ડ્રાઇવિંગ લાયસન્સને લઈ કેટલાક નિયમો ચેન્જ કરવામાં આવ્યા છે. સરકારે નવો નિયમ લાગુ કરતા હવે લાયસન્સ કઢાવવા માટે હવે આરટીઓ સુધી નહીં જવું પડે. અગાઉ જ્યારે લાયસન્સ બનાવવા આરટીઓ કચેરી જતા હતા ત્યારે ખૂબ મોટી લાઈનો જોવા મળતી, જેથી લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. પરંતુ કેન્દ્રીય નિયમ બદલાયો છે. હવે લાયસન્સ માટે આરટીઓ કચેરી સુધી નહીં જવું પડે. 1 જૂનથી નિયમ લાગુ થશે. આ નિયમ 1 જૂન 2024થી લાગુ થઈ ગયો છે. ડ્રાઇવિંગ લાયસન્સ ટેસ્ટનું કામ હવે પ્રાઇવેટ હાથોને સોંપવામાં આવ્યું છે. પ્રાઇવેટ ટ્રેનિંગ સેન્ટરમાં જઈ લોકો ટેસ્ટ આપી ઓનલાઈન અરજી કરી ડ્રાઇવિંગ લાયસન્સ બનાવી શકશે. આથી લોકોનું કામ સરળ થઈ જશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ઘટાડા પર ઘટાડો, સોનો ચાંદી બંને ખાડે આવી ગયું છે. જાણો આજે સોના ચાંદીના ભાવ. સોના અને ચાંદીના ભાવમાં ઉછાળા બાદ મામૂલી ઘટાડો જોવા મળી રહ્યો છે. સોનાના ભાવ 72,757 પર પહોંચી ગયો છે, જ્યારે ચાંદીની કિંમત 90,407 રૂપિયા પ્રતિ કિલોગ્રામ છે. અહીં તમે તમારા શહેરના સોના અને ચાંદીના નવીનતમ દર ચકાસી શકો છો. ગુજરાતની વાત કરીએ તો અમદાવાદમાં 22 કેરેટ 67,360, 24 કેરેટ 73,480 તો 18 કેરેટ 55,120 રૂપિયાનો ભાવ બોલાઈ રહ્યો છે.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ટીમ ઇન્ડિયાને 5 જૂને આયર્લેન્ડ સામે રમીને ટી20 વર્લ્ડ કપમાં પોતાનો અભિયાનની શરૂઆત કરી હતી. ટીમ ઇન્ડિયાએ ટી20 વર્લ્ડ કપ 2024માં પોતાની પ્રથમ મેચમાં આયર્લેન્ડને 8 વિકેટથી હરાવ્યું હતું. ટી20 વર્લ્ડ કપમાં ટીમ ઇન્ડિયાની આગામી મેચ ન્યૂયોર્ક 9 જૂને પાકિસ્તાન સામે છે. ન્યૂયોર્કના મેદાન પર રમાનારા મેચના ટીમ ઇન્ડિયાના પ્લેઇંગ ઇલેવનમાં બે મોટા ફેરફાર થઈ શકે છે. રોહિત અને પંતને આઉટ અને સંજુ અને યશસ્વીની એન્ટ્રી થઈ શકે છે. પાકિસ્તાન સામે ટીમ ઇન્ડિયાની પ્લેઇંગ ઇલેવન જાહેર, આ ખેલાડીઓ સુકાની કરશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ધાર્યા કરતાં તદ્દન વિપરીત પરિણામ આવે તે જ આપણા ચર્ચાનો વિષય છે. લોકો ખુદ વિચારી રહ્યા છે આખરે થયું બીજેપી અને તેમાં પણ દેશનો ચહેરો બની ચૂકેલા મોદીજીને આટલા ઓછા વોટ કેમ મળ્યા અને તેમાં પણ યુપી જે ખરેખર તો અત્યાર સુધી જે ભાજપનો ગઢ રહ્યો છે ત્યાં અહીં કેમ કારમી હાર થઈ એ તેનાથી પણ વિશેષ તો અયોધ્યામાં હાર થઈ તેનાથી મોદીજીને આંચકો લાગ્યો છે, પરંતુ સનાતનીઓ પણ ભારે આંચકો લાગ્યો છે. ચોતરફ વિસ્તાર બદનામ થઈ ગયો છે. લોકોને ટીકાનો માર વરસાવ્યો છે. જેના પાછળ રામ મંદિરના લાંબા ગાળા સંઘર્ષ બાદ આખરે 500 વર્ષ બાદ રામ ભક્તોની રાહ 22 જાન્યુઆરી 2024ના રોજ સમાપ્ત થઈ હતી. અભિષેક બાદ ભગવાન રામલલ્લાને અયોધ્યાના ભવ્ય મંદિરમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા. પીએમ નરેન્દ્ર મોદીએ રામલલ્લાને પવિત્ર કર્યા હતા. આવી સ્થિતિમાં ભાજપને સંપૂર્ણ વિશ્વાસ હતો કે અહીંથી લોકસભાની ચૂંટણીમાં પાર્ટીની મોટી જીત મળશે, પરંતુ પરિણામમાં ભાજપને સમાજવાદી પાર્ટીના હાથે હારનો સામનો કરવો પડ્યો હતો. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો આ વર્ષને માર્ચ મહિનામાં પણ તથ્ય પટેલે બીમારીના બહાના હેઠળ જામીન અરજી કરી હતી. તથ્ય પટેલના વકીલ મારફતે ગુજરાત હાઈકોર્ટમાં તબિયત ખરાબ હોવાના કારણે હંગામી જામીન અરજી કરી હતી. તથ્ય પટેલે છાતીનો દુખાવો અને અનિયમિત હૃદયના ધબકારાની સારવાર માટે હંગામી જામીનની અરજી કરી હતી. જોકે ગુજરાત હાઈકોર્ટે આ હંગામી જામીનની અરજી ફગાવી દીધી હતી. કોર્ટે તેને સારવાર માટે તેને યુએન મહેતા હોસ્પિટલમાં કરવામાં આદેશ કર્યો હતો. જેલના સત્તાધીશોએ તેના હૃદય સંબંધિત રિપોર્ટ કરાવતા તેને કોઈ તકલીફ જણાવી ન હતી, તો તેનો ઇકો કાર્ડિયોગ્રામ પણ નોર્મલ આવ્યો હતો. તથ્યએ પોતાની કાર નીચે 9 લોકોને કચડ્યા હતા. ગત વર્ષે 20મી જુલાઈએ રાત્રે 1:10 વાગે તથ્ય પટેલે લોકોને કચડી નાખ્યા હતા. આ અકસ્માતમાં 9 લોકોના મોત થયા હતા. અમદાવાદ ઇસ્કોન બ્રિજના અકસ્માતમાં 9 નિર્દોષ મોતને ઘાટ ઉતાર્યા હતા.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટી જાહેરાત, કિસાન સન્માન નિધિમાં 2000 રૂપિયાનો વધારો. કેન્દ્ર સરકાર દ્વારા દર વર્ષે ખેડૂતોને 6000 રૂપિયાની કિસાન સન્માન નિધિ આપે છે. હવે તેમને આ રાજ્યમાં વાર્ષિક 8000 રૂપિયા મળશે. રાજસ્થાનના સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ કિસાન સન્માન નિધિમાં 2000 રૂપિયાનો વધારો કરવાની જાહેરાત કરી છે. હવે રાજસ્થાનમાં કિસાન સન્માન નિધિ તરીકે 8000 રૂપિયા આપવામાં આવશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો લોકસભા ચૂંટણી પૂર્ણ થયા બાદ આજે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મંત્રીઓની બેઠક બોલાવી હતી. આ બેઠક એક કલાકથી વધુ સમય સુધી ચાલી હતી. આ બેઠક દરમિયાન એક વિચારવા લાયક વાત એ બની હતી કે યુપીના બંને ડેપ્યુટી સીએમ બ્રિજેશ પાઠક અને કેશવ પ્રસાદ મૌર્ય બેઠકમાં હાજર રહ્યા ન હતા. સાક્ષી પક્ષો વતી આશિષ પટેલ, ઓમપ્રકાશ રાજભર, સંજય નિષાદ અને અનિલ કુમાર બેઠકમાં હાજર હતા. આ સિવાય મંત્રીમાંથી સાંસદ બનેલા અનુપમ વાલ્મીકી અને જીતિન પ્રસાદ પણ બેઠકમાં આવ્યા હતા. લોકસભાની ચૂંટણી દરમિયાન ઉત્તર પ્રદેશ બીજેપીનું પ્રદર્શન થોડું ખરાબ હતું. આ તરફ ગઈકાલે એનડીએની બેઠક પણ યોગી આદિત્યનાથના ચહેરાના હાવભાવ પણ બદલાયેલા જોવા મળ્યા હતા. આ બધા વચ્ચે આજે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. જોકે બંને નાયબ મુખ્યમંત્રીઓ ઉપસ્થિત નહીં રહેતા અનેક ચર્ચાઓને વેગ મળ્યો હતો. આથી બેઠકમાં યોગી આદિત્યનાથે અધિકારીઓના જલસા સાથે સંબંધિત તમામ કામો નિર્ધારિત સમય મર્યાદામાં પૂર્ણ કરવાનો નિર્દેશ કર્યો છે. આ સાથે ચેતવણી આપવામાં આવી છે કે બેદરકારી સહન કરવામાં આવશે નહીં. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો આજથી આગામી 7 દિવસ સુધી સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. 30થી 40 કિમીની ઝડપે પવન ફૂંકાશે. રાજ્યમાં બફારા વચ્ચે ચોમાસાના આગમનની રાહ જોવાઈ રહી છે. જોકે આ દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં હવામાનમાં પલટો આવ્યો છે અને વરસાદ પણ પડ્યો છે. આ સાથે હવામાન આગાહી પણ કરવામાં આવી છે, જેમાં આગામી 5 દિવસ દરમિયાન રાજ્યનું હવામાન કેવું રહેશે તેની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને આ 5 દિવસ સુધી સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તેમજ વાવાઝોડાની ગતિવિધિને કારણે 30થી 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો રવિવારે સાંજે મોદી શપથ ગ્રહણ પછી શરૂ થશે ભારત પાકિસ્તાનનો મુકાબલો. આવતીકાલે રવિવારે 9 જૂને ભારત અને પાકિસ્તાન બંને દેશો માટે ખાસ બનવા જઈ રહ્યો છે. ત્યારે એક તરફ ભારતના નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત વડાપ્રધાન પદની શપથ લેશે તો બીજી તરફ અમેરિકા ટી20 વર્લ્ડ કપ 2024ની 19મી મેચમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે મેચ રમાવાની છે. ભારત અને પાકિસ્તાનની ટીમો જ્યારે પણ આમને સામને આવે છે ત્યારે રોમાંચ તેની ચરમસીમા સુધી પહોંચ્યો છે. આ બંને ભારત માટે ખૂબ જ ખાસ છે.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાને લઈ આગાહી, 5થી 10 ઇંચનો વરસાદ. ગુજરાતમાં 21 જૂનથી આસપાસ ચોમાસું બેસશે. આ વર્ષે ધોધમાર અને લાંબા વરસાદ રહેશે. એક જ દિવસમાં 5થી 10 ઇંચ વરસાદ પડી જશે. ગુજરાતમાં ચોમાસાને લઈ આગાહી કરવામાં આવી છે, જેમાં ખગોળશાસ્ત્રી દિવ્ય દર્શન પુરોહિતનું નિવેદન સામે આવ્યું હતું, જેમાં ગુજરાતના 21 જૂનથી આસપાસ ચોમાસું બેસશે તેમજ આ વર્ષે ધોધમાર અને લાંબા વરસાદ રહેશે. એક જ દિવસમાં 5થી 10 ઇંચનો વરસાદ પડી જશે. આગામી 3 દિવસ દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આખા ગુજરાતમાં 15 દિવસ ચોમાસું બેસશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો રાષ્ટ્રપતિ પીએમ મોદીને નવી સરકાર રચવા નિમંત્રણ આપ્યું. જુઓ મુલાકાતનો વીડિયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળવા પહોંચ્યા છે. પીએમ મોદીએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે મુલાકાત કરી. રાષ્ટ્રપતિએ કાર્યવાહક વડાપ્રધાન નરેન્દ્ર મોદી મોદી સરકારને બનાવવા માટે આમંત્રણ આપ્યું હતું. લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ એનડીએ સરકાર બનાવવાનો પ્રયાસ તેજ થઈ ગયો છે. સંસદમાં સેન્ટ્રલ હોલમાં એનડીએ સંસદીય દળની બેઠક યોજાઈ હતી, જેમાં નરેન્દ્ર મોદીને સંસદીય દળના નેતા તરીકે પસંદ કરવામાં આવ્યા છે.